માધાપર જોગી યુવા સંગઠન દ્વારા ગણેશ મહોત્સવની ઉજવણી. માધાપર ગામમાં જોગી યુવા સંગઠન દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ધામધૂમ સાથે ગણેશ મહોત્સવની ઉજવણી કરવામાં આવી. યક્ષ મંદિર સામે જોગીવાસ ખાતે ભવ્ય રીતે ગણેશજીની સ્થાપના કરવામાં આવી, જે 5 દિવસ સુધી ગ્રામજનોના શ્રદ્ધા અને ભક્તિનું કેન્દ્ર બની રહ્યું હતું. ગણેશ સ્થાપનાના આ પવિત્ર પ્રસંગે 30 ઑગસ્ટ 2025ના રોજ ભવ્ય જાગરણ તથા મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આરતીમાં માધાપર નવાવાસના સરપંચ શ્રી વાલજીભાઈ ડાંગર તેમજ ગામના પૂર્વ સરપંચ શ્રી અરજણભાઈ ભુડિયા મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. બંને આગેવાનોને સંગઠન દ્વારા સન્માનિત કરવામાં આવ્યા અને તેમણે ભાવભેર ભગવાન ગણેશજીની આરતી કરી હતી. આગલા દિવસે, એટલે કે 31 ઓગસ્ટે ધાર્મિક વિધિ મુજબ હોમ હવન અને પૂજાનું આયોજન કરવામાં આવ્યું. સમાજના દરેક ભાઈઓ બહેનોએ આ પ્રસંગે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને ધાર્મિક ભાવનાથી પ્રસાદનો લાભ લીધો હતો. આ કાર્યક્રમના મુખ્ય દાતા તરીકે વિનોદ ધનજીભાઈ જોગીએ વિશેષ યોગદાન આપ્યું હતું, જ્યારે સમગ્ર કાર્યક્રમની સફળતા પાછળ જોગી યુવા સંગઠનના કાર્યકરોનો અગત્યનો ફાળો રહ્યો હતો. કાર્યકરોમાં જોગી મુકેશભાઈ, વિરેન્દ્રભાઈ, જયદીપભાઈ, જયંતિભાઈ, રવજીભાઈ, રમેશભાઈ, રવિભાઈ, પ્રદીપભાઈ, કિશનભાઈ, ભાવેશભાઈ, વિશાલભાઈ, ખેંગારભાઈ અને ધનભાઈનો સમાવેશ થાય છે. આ ઉપરાંત સમાજના અગ્રણીઓ જેમ કે જોગી પુરાભાઈ અને જોગી માવજીભાઈએ પણ સંગઠનને જરૂરી માર્ગદર્શન અને સહકાર આપ્યો હતો. વિશેષ વાત એ રહી કે ગામના દરેક વર્ગના લોકો, પુરુષો, મહિલાઓ અને બાળકોએ ઉમંગ અને શ્રદ્ધાથી ગણેશ મહોત્સવમાં સક્રિય રીતે ભાગ લીધો હતો. આ ભક્તિભાવસભર કાર્યક્રમને કારણે માધાપર ગામમાં અને ખાસ જોગી સમાજમાં ધાર્મિક અને સામાજિક એકતાનું અનોખું દ્રશ્ય સર્જાયું હતું. આ રીતે માધાપર જોગી યુવા સંગઠન દ્વારા આયોજિત ગણેશ મહોત્સવ માત્ર ધાર્મિક નહીં, પરંતુ સામાજિક એકતાનું પ્રતીક બની રહ્યું, જે ગામ અને સમાજની સંસ્કૃતિ અને પરંપરાનું સુંદર પ્રતિબિંબ રહ્યું છે.
નામ જોગી ખેંગાર ખેતાભાઈ છે. અમારે અહીંયા જોગી યુવા સંગઠન ગ્રુપ દ્વારા ગણેશ સ્થાપના મૂર્તિની સ્થાપના કરવામાં આવેલ છે. માધાપર જે યક્ષ મંદિર છે એની સામે જે જોગીવાસ છે ત્યાં અમે વસવાટ કરીએ છીએ. છેલ્લા 4 વર્ષોથી અમે આ ગણેશ સ્થાપના જે કરી રહ્યા છીએ, આજરોજ આ વર્ષે અમે ગણેશ સ્થાપનાનો પાંચમો વર્ષ છે, તો અમે એને ધૂમધામથી ઉજવણી કરવામાં આવેલ છે. ખાસ કરીને કહું તો આ ધૂમધામથી પાંચમા વર્ષે અમે ધાર્મિક વિધિ પ્રમાણે અહીંયા હોમ હવન રાખવામાં આવેલ છે. આ ઉપરાંત હું તમને વધુ વિગત કરાવતા જણાવું કે અમારા જોગી સમાજના જે યુવા સંગઠન છે એને એક અમે અહીંયા રચના કરેલ છે સામાજિક રીતે. તો એમાં ખાસ કરીને અમારા યુવા જે લોકો છે એમાં મુકેશભાઈ જોગી, વિરેન્દ્રભાઈ જોગી, રમેશભાઈ જોગી, ભાવેશભાઈ જોગી, રવિભાઈ જોગી, ભાવેશભાઈ જોગી, વિશાલભાઈ જોગી, વિશાલ ધનજીભાઈ જોગી, સાગરભાઈ જોગી, આ બધા કાર્યકરો જે છે એની અંદર તન, મન અને ધનથી પોતાની સેવા કરી રહ્યા છે. આ ઉપરાંત હું તમને બીજી એક વાત જણાવું કે જે આ મૂર્તિ તમે પાછળ જોઈ રહ્યા છો, એના મુખ્ય દાતા અમારા જોગી સમાજના જ એક યુવા વ્યક્તિ છે, જે અત્યારે દુબઈમાં કામકાજ કરી રહ્યા છે, પણ ત્યાંથી એમણે રૂપિયા 8,000નો રોકડ દાન આપેલ છે. તો હું જોગી સમાજના યુવા સંગઠનના એક કાર્યકર્તા તરફથી એમના પરિવાર અને એમને એક આશીર્વાદ રૂપે અમે એને એક ભેટ અર્પીએ છીએ. આ ઉપરાંત જે મહારાજ જોશીભાઈ છે, તેમણે પણ આપણે 5100નો દાન આપેલ છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ.
સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ. એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji Building, Tamba Kata, Payghuni, Kalbadevi Road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.